અને વિસર્ગ સૃષ્ટિ એવી છે કે જેટલા પણ સ્થાવર જંગમ, જેટલા પણ નદી નાળા છે, નદી છે, મોટા મોટા પહાડો છે, અથવા તો તમે જે કંઈ પણ સ્થાવર અને જંગમ જે જોઈ રહ્યા છો એ બધું પર બ્રહ્મ પરમાત્માએ બનાવેલું છે, વિસર્ગ તત્વ છે. બીજું, ભગવાનને ઓળખવાની મહત્વની જો તને વાત આપું અને શક્તિ આપું તો એ છે કે ભગવાનના ત્રીજા લક્ષણથી તું ભગવાનને ઓળખી શકીશ. જેટલા પણ જીવાત્મા ભગવાને બનાવ્યા છે ને એ બધાએ જીવાત્માને રહેવાનું ભગવાને સ્થાન આપ્યું છે. કોઈ જીવાત્મા એવો નથી કે એને ભગવાને જન્મ આપ્યો હોય ને એને રહેવાનું સ્થાન ના આપ્યું હોય. આપણે મનુષ્ય એવું સમજીએ કે ભાઈ આપણું ઘર નથી, આપણે ક્યાં રહીશું, હા ના. પણ તમે જુઓ કે પશુ અને પક્ષી છે એમને ક્યાં ઘર છે, તોય માળો બનાવીને નથી રહેતા. પશુઓ છે તો એમને રહેવા માટે ભગવાને વન બનાવ્યું છે, પક્ષીઓ છે એમને રહેવા માટે વૃક્ષો બનાવ્યા છે. તો જેટલા પણ જીવાત્મા છે એ જીવાત્માને રહેવાનું સ્થાન પર બ્રહ્મ પરમાત્મા આપે છે. અને સ્થાન આપે છે એટલું જ નહીં, જે જીવાત્મા જન્મ લઈ અને આ જગતમાં આવ્યો છે એ તમામ જીવાત્માનું પોષણ એ પરબ્રહ્મ પરમાત્મા કરે છે. કોઈ પણ જીવાત્મા હોય, કીડી હોય એને કણ અને હાથી હોય એને મણ, જેટલું એને ભોજન જોઈએ એટલું ભોજન એને મળી જ જાય અને એનું પોષણ પર બ્રહ્મ પરમાત્મા કરે છે. આપણે એવું ઈચ્છીએ કે આપણે આટલી મહેનત કરીએ, આમ કરીએ, તેમ કરીએ તોય બચતું નથી. પણ તમે કોરોના કાળમાં બધાને ખબર પડી ગઈ કે સાચું જીવન સરળ રીતે જીવવું હોય તો કેટલી જરૂર છે મનુષ્યને. અન્ન અને જળ અને વસ્ત્ર, આ ત્રણ વસ્તુ જ મુખ્ય જરૂર છે મનુષ્યને. અન્ન, જળ અને વસ્ત્ર આ મળે એટલે એનું જીવન ખૂબ સરળતાથી ચાલે છે. તો તમે અન્નનો સરવાળો 12 મહિનાનો માંડો તો કેટલો થાય છે, જળનો સરવાળો કેટલો થાય, વસ્ત્રોનો સરવાળો કેટલો થાય? પણ તમે તમારા શોખ પ્રમાણે વસ્ત્રો પછી લાવો તો ખર્ચો વધે. બાકી અન્ન, જળ અને વસ્ત્રથી જીવન ચાલે છે. અને કોરોનામાં આપણે ભગવાને આપણને ધ્યાન કરાવી દીધું કે હું કોણ છું. એ તત્વ જે છે આખા વિશ્વને પરમાત્માએ બતાવી દીધું કે વિશ્વના મોટા મોટા સાયન્ટિસ્ટ ગણો કે મોટા મોટા એન્જિનિયરો ગણો કે ગમે એવી વિશ્વ વિભૂતિ હોય, એને પણ ભગવાને ભય પેસાડી દીધો કે જો મને કોઈ અડશે તો મને કોરોના થશે. એટલે કોઈ એકબીજાને અડતા નહોતા. બોલો, આપણે તો દયાળુ હોઈએ, આપણને તો એ આમ કોઈ હોય ને જીવ થાય નહીં, ભાઈ જે થવું હોય થશે આપણું, ચલો આને દવાખાને તો પહોંચાડીએ. તો એવા મારા સોસાયટી ગણો આજુબાજુમાં બ્રહ્મ સમાજમાંથી ફોન આવે તો એવા કેટલાયને દવાખાને હાથેથી આમ જે હોય થોડી તકેદારી રાખીને જે મોજાને પહેરવાના હોય પેલું એ પહેરી પહેરીને પણ લોકોને પહોંચાડ્યા દવાખાને. ત્યારે ખબર પડી કે ભાઈ આ તો ભગવાને એવી સૃષ્ટિ બનાવી છે કે સગાવાલાએ આમ અડવા તૈયાર ના થાય. અડધા તો કે અગ્નિ સંસ્કાર એવું લાગે છે તો તમે કરાવી દેજો ને કે અમે આવી શકીએ એમ નથી. બોલો, આવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. અને એવી પરિસ્થિતિ જ્યારે થઈ ત્યારે આપણને પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી નારાયણ વિશે આપણને સમજાય કે એ તત્વ શું છે.